યુવકની સામું જોઈને એટલું જ કીધું કે બેટા, મારું એક કામ કરીશ? કે શું? આ પતરાળા છે ને, એ સામે જે નદી દેખાય ને, નદીમાં ફેંકીને આવતો રે. અને યુવાન એ સંત સામે જોઈ રહ્યો, બાપુ, આવું તમે કેમ કહો છો? હા બેટા, હું તને સાચે જ કહું છું કે આ પતરાળા જે ઢગલો છે એ નદીમાં ફેંકીને આવતો રે. અને યુવક ફરીવાર સંત સામું જોઈને હસતા હસતા બોલવા મળ્યો, બાપુ, તમે મારી મસ્કરી કેમ કરો છો? તમે કેટલી મહેનત કરી અને આ પતરાળા બનાવ્યા છે, આ પતરાળાને નદીમાં ફેંકી દેવાય? અને ત્યારે સંત યુવાનનો હાથ પકડીને કીધું કે બેટા, 9-9 મહિના તારી માએ તને પેટમાં રાખ્યો છે અને ઈશ્વરની કેટલી કૃપા હોય ત્યારે તારું સર્જન થાય. બેટા, તારે તારા દેહને નદીમાં નાખી દેવો છે? હે સાહેબ, સંત મિલન કો જાઈએ તજી માન મોહ અભિમાન, જુજુ પાવ આગે ધરે કોટિક યજ્ઞ સમાન. સંત જ્યાં રહેતા હોય ત્યાં આપણે જઈએ ને તો આપણું મોક્ષ થઈ જાય એવું નહીં, પણ સંત જ્યાં રહેતા હોય ત્યાંથી કદાચ નીકળી જઈએ, આપણને ખબર ના હોય કે બાજુમાં કોઈ સંત છે, આશ્રમ છે, કોઈ ઋષિ મુનિ રહે છે, આપણને ખબર ન હોય, છતાં પણ આપણા આત્માનો મોક્ષ થઈ જાય ને એનું નામ સંત. એક સંત જ્યારે ધરતી ઉપર ચાલતા હોય ને ત્યારે કરોડો જીવોને મોક્ષ અપાવતા હોય છે સાહેબ, કરોડો જીવોને મોક્ષ અપાવતા હોય છે. એવી આ સંતોની ભૂમિ છે અને આ ભૂમિ પર આપણે બધા બેઠા છીએ. ये देश है વીર જવાનો કા, અલબેલો કા, મસ્તાનો કા, ये દેશ કા યારો ક્યાં કહેના, ये દેશ હૈ વીરો કા કહેના. આ ધરતી ઉપર ભગવાન રામને ઉતરવાનું મન થયું, ભગવાન કૃષ્ણને ઉતરવાનું મન થયું. અને હું તો કાયમ કહું છું, બોલો, હું તો કાયમ કહું છું, આ બહેનો બેઠીને બધી શક્તિ કહેવાય. સ્ત્રી એટલે શક્તિ, પુરુષ એટલે હું ખબર છે? યથાશક્તિ. હા, બીજા નંબરમાં સહન શક્તિ અને છેલ્લે અશક્તિ. લ્યો, હોસ્પિટલમાં આટો મારો, લગભગ આ મૂછોવાળા જ હોતા છે. બોલો, એની ઘરવાળી તો બાજુમાં બેઠી હશે, હલશો નહીં, નળી નીકળી જશે. આ બેનો બેઠી ને બધી શક્તિ કહેવાય, શક્તિ બધી આગળ. જો તમને દાખલો આપું, આ દુનિયાની રચના કોણે કરી? તો ભગવાન નારાયણે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વિદ્યાન ગમ્યમ વંદે વિષ્ણુ ભવભય હરમ સર્વલોકૈકનાથમ. આખી દુનિયા ભગવાન નારાયણે બનાવીને તોય લક્ષ્મી આગળ બેસી ગયા. બોલો, લક્ષ્મી નારાયણ, લક્ષ્મી નારાયણ, લક્ષ્મી નારાયણ. બીજો દાખલો દઉં તો સીતારામ. બોલો, યુદ્ધ કોણે કર્યું? તો રામે કર્યું. વનવાસ કોના લીધે મળ્યો? તો રામના લીધે મળ્યો. બધું રામનું થયું ને તો સીતા આગળ બેસી ગયા. સીતારામ, સીતારામ, સીતારામ. રામ સીતા કોઈ જામ્યું જ નહીં મારું બેટું. બોલો, આ બાપુ નીકળે રોડ ઉપર ને આપણે કહીએ કે રામ સીતા, રામ સીતા, બચ્ચે ક્યાં બોલતા હૈ, સીતારામ બોલ.
હા, ત્રીજો દાખલો આપું તો રાધા કૃષ્ણ. બોલો, કૃષ્ણ સુપર પાવર, બોલો, મેજેસ્ટિક ભગવાન, પણ છતાંય કૃષ્ણ પાછળ રહ્યા અને રાધા આગળ બેસી ગયા. બોલો, બધે બહેનો આગળ, લક્ષ્મીનારાયણમાં લક્ષ્મી આગળ, સીતારામમાં સીતા આગળ, રાધા કૃષ્ણમાં રાધા આગળ. આવું હમણાં ડાયરામાં બોલ્યો ને તો એક ભાઈ પાછળથી ઊભા થયા, મને કે શંકર પાર્વતી. ગઢવીભાઈ, શંકર આગળ, પાર્વતી પાછળ. આમ કરીને તો એની પાર્વતી પાછળ બેઠી હતી હો. એ ઊભી થઈ જાય, બેહી જા, બેહી જા, Gauri Shankar sit down, Umiya Shankar sit down. પછી તો ઓલો બેહી જ ગયો, ઊભો જ નથી. હા, અને તો કાયમ કહું છું કે આ દેશ છે ને એ શક્તિનો દેશ છે. અમારા તો કવિ કાગ બાપુ લખે કે ભાન બે ભાન માતા તુજને રટ્યા વિસારી બાપનું નામ લીધું, અમે ચારણો જન્મથી પક્ષપાતી બની શરણ જનની તણું એક લીધું, અને તે લડાવી ઘણા લાડ મોટા કર્યા અને પ્રથમ સતકાવ્યના દૂધ પાયા, આ ખોળ લેખે લેવા બાળને માવડી, હવે આજ તરછોડમાં જોગમાયા. આ જગતમાં મા તત્વ છે ને એ અપાર તત્વ છે, અમર તત્વ છે. હા,
હલો, 2717 નંબરની ગાડી જેમની હોય એ રસ્તા વચ્ચે પડી છે, એક બાજુ કરો અને મોટાભાગની ગાડીઓ પાવડ જતા રોડ ઉપર વચ્ચો વચ્ચે એક સાઈડે મૂકવા વિનંતી દરેકને. રસ્તો વાહન વ્યવહાર માટે છે એટલે વચ્ચોવચ્ચ કોઈ ગાડીને રાખશો. 2717 નંબરની ગાડી એક સાઈડે કરવા વિનંતી.
ભાઈ, ગાડી બધી છે ને સાઈડમાં કરી દેજો, કારણ કે બીજાને જવું હોય ને એને તકલીફ ન પડે. કોઈ બેન દીકરી હોય, નાના બાળકો હોય, ઠંડીમાં. આપણે ક્યાં હતા? હું તો ભૂલી ગયો. હા, બરોબર. આપણા હિન્દુ ધર્મમાં ભગવાનના અવતાર કેટલા? બોલો, હિન્દુ ધર્મમાં ભગવાન કેટલા? કોઈ આંગળી ઊંચી કરીને જવાબ તો દ્યો. છે કોઈને ખબર કેટલા ભગવાન? 33 કોટી. ઓહો હો, ભૂકા કાઢી નાખ્યા. એકે પણ જવાબ તો સાચો આપ્યો. તાળી પાડો, તાળી પાડો ભાઈ ભાઈ. આપણા હિન્દુ ધર્મમાં 24 જ ભગવાનના અવતાર છે. જય જય મીન વરા કમટનર હરબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ જગ પાવન બુદ્ધ કલંકી વ્યાસ પૃથ્વરી હર્ષ મનંતર યજ્ઞ ઋષભ હયગીર ધુવરદેવ ધ્વનંતર દત્ત કપિલદેવ બદ્રીપતિ સનકાદિ કરુણા કરો તો 24 રૂપ લીલા રુચિ ગુરુદાસ રૂપ ધરો. આપણા હિન્દુ ધર્મમાં 24 ભગવાનના અવતાર છે, 24 અવતાર. હા, એમાં મચ્છ કચ્છ વરા નરસિંહ વામન પરશુરામ રામ કૃષ્ણ બુદ્ધ મહાવીર અને નકળંગ આ 10 અવતાર, પણ 24 અવતાર મેઇન.
તમે જૈન ધર્મમાં જાઓ તો નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યાણમ, નમો ઉવસાયાણમ, નમો લોય સૌ સાવણમ, એસો પંચ નમસ્કારો, સર્વ પાપ પણાસણો, મંગલાણમ ચ સર્વેસી પટમમ હવૈ મંગલમ. પણ જૈનોમાં ભગવાનના અવતાર કેટલા? એના તીર્થંકર તો કે 24. તીર્થંકર 24 જ હોય હો. હા, તમે ઇસ્લામમાં જાઓ, મુસલમાનમાં અબલ્લામ ગલ્લા પકડબા કબલ્લા ગવે ગાજ ભલ્લા રસૂલા સમારો કયામત કે દિન મેં મુસીબત ના આવે રખો યાદ દિલ મેં મોહમ્મદ કા કલમમાં મુસીબત સારે નબી જે કે પ્યારે પછી ઇલિલ્લા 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 પુકારો. પણ એના અલ્લાહ કેટલા? એના પૈગંબર તો કે 24. તમે દુનિયાના કોઈ પણ ધર્મમાં જાઓ એટલે ભગવાનને આંકડા આવે 24, 24 ને 24. ભગવાન 24 જ છે આખી સૃષ્ટિમાં, પણ માતાજી ભૂખા કાઢી નાખે એટલી છે. બોલો, કેટલી માતાજી ખબર છે? બ્રહ્માણી, રુદ્રાણી, જોગણી, તારણી, સરસ્વતી, લક્ષ્મી, મહાકાળી, દુર્ગા, પાર્વતી, અંબિકા, ઉમિયામાં, લીમચમાં, મહેશ્વરી, વૈષ્ણોદેવી, ચામુંડા, વરેઠી, વિઘ્નેશ્વરી, જ્વાલામુખી, નાગણેચી, સતી, શિકોતર, નાગણેશ્વરી, નાગબાઈ, કાગબાઈ, કર્ણજી, કંકેશ્વરી, હોલબાઈ, જેતબાઈ, વરુડી, વાઘેશ્વરી, સાસબાઈ, જોગડ, તોગડમાં, ચેહરમાં, સિદ્ધેશ્વરી, સોનબાઈ, સાયનેડી, આવડ, આશાપુરી, ખોડિયાર, બુટભવાની, બલાડ, બહુચરી, લાલબાઈ, ફૂલબાઈ, પીઠડાઈ, પૂર્ણસરી, રાધાઈ, બાણબાઈ, બાવીસી, બહુંદરી, હિંગળાજ, ગેલાઈ, મોમાઈ, મછંદરી, રવરાઈ, રાજબાઈ, રૂપબાઈ, સુંદરિયાઈ, જીવણીયાઈ, સતિયાઈ, કામાઈ, કેહરિયાઈ, સાપરિયાઈ, ડુંગરેચ, રખાઈ, ભીતરીમાં, આલબાઈ, જાલબાઈ, જવામાં, જોગરીમાં, ઇન્દ્રિયાઈ, ગૌરી, ગીગાઈ, ઝુબરીમાં, વેદબાઈ, વીજબાઈ, ચામુંડમાં, દેવરીમાં, ભલિયાઈ, દેવ, હર જોગસવ, દેવરીમાં, વિનુઆઈ, પુંજલાઈ, કેસરમાઈ, સમારીમાં, કામલાઈ, કુંવરીમાં, આદિમાં, અમરીમાં, શેણીયાઈ, સિદ્ધબાઈ, શીલામાઈ, સમુરી, ગાયત્રી, સાવિત્રી, સીતા, અરુંધતી, અનુસૂયા, કૌશલ્યા, દેવકી, તારામતી, કામધેનુ, અદિતિ, દ્રૌપદી, કુંતી, મોગલમાં, માનબાઈ, જાનબાઈ, તોતડી, વિહત, વેરો, સિંધો, સિત્રી, દેવલાઈ, મીણબાઈ, શક્તિયાઈ, જમણીયાઈ, બેડારાઈ, જબરિયાઈ, વિરલ, વડખડી, માવલ, ચાચર, સંગ્રહ, દેવડી, લાખબાઈ, રાણબાઈ, વાકડમાં, ગાંગડી, રખાબાઈ, જુહુબાઈ, જીવાબાઈ, ખુબડી, એમસી, ધોસી, કનમાળા, કાતરોડી, કાંદલ, ગાતા, હડકબાઈ અને મેલડી માત કી. આવા હાથ તો બોલો, મેલડી માત કી, ચામુંડા માત કી. ભાઈ ભાઈ.
હેલો સ્વજનો, આપણે ગાડીઓ જે જે માર્ગમાં રસ્તામાં આવવા માટે જે લોકોને આવવાનું છે અને પાછું બહાર નીકળવાનું હોય એમને અગવડતા પડે, નીકળાતું પણ નથી. એટલે જે જે મિત્રોએ ગાડી જે રસ્તા ઉપર મૂકી હોય એ સાઈડમાં કરી દે. એક અલ્ટો ગાડી છે, કઈ પહેલા બોલેરો ગાડી. મારે આ પ્રસંગની ઉજ્જવળતા આપ જ છો, તો વારે ઘડીએ ત્યાંથી ફોન આવે એટલે આપણને અનુકૂળ ન લાગે. એટલે ગાડી જે જે મિત્રને છાના માના જઈને સાઈડમાં કરીને પાછા મારા વાલા બિરાજી જો.
હા, નકર મેલડી માના શોગન છે. આ પછી તો અહીં મેલડી જુઓ ને, બીજું શું જુઓ, હે ને? હા, એટલે બે ચાર વાર જાહેરાત થાય ને છતાંય ગાડી ન ખસેડે તો ભજન અહીં સાંભળવા આયા જ શું કામ? મને એમ થાય, ભજનનો માણસ હોય ને એ તો એના મનમાં માનવતા હોય. નાનું મોટું આપણા થકી કોઈના ઘરે નુકસાન શું કામ થવું જોઈએ? એક જણો કે ગઢવીભાઈ, મારે ખૂબ દાન કરવું છે. મેં કીધું ઉછીના લીધા તને એની પાસે આપીએ. એક જણો કે મારે સમાજ સેવા કરવી છે. મેં નડવાનું બંધ કરો, તો સમાજ સેવા જ છે ને.
હે બાપ, પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ એતા અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવાન. આ બધી વસ્તુઓ આપણને ભજનમાંથી શીખવાડે છે. ભજન આપણને માણસ બનાવે, ભજન આપણને જીવતા શીખવાડે. હે શ્રાવણે સારા ઝરે જારા કે કેતારા કામની પેરી પટોળા રંગ ચોળા ભમે ટોળા ભામણી શણગાર સજીએ રૂપ રજીએ અને ભૂલ તજીએ ભાનને ભરપૂર જોબન માય ભામન કહે રાધા કાનને. આવો અડુડ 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 એમ કહેવાય કે શ્રાવણ મહિનો ગાજી રહ્યો હતો, મધ્યરાત્રિ થઈ હતી અને ઝીણા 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 ઝરમર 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 વરસાદ વરસે અને સૌરાષ્ટ્રના સમઢિયાળા ગામના મુખ્ય ચોકમાં એક નાનકડા ઓરડામાં ધીમો ધીમો ટમ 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 દીવો બળે અને એક 70 થી 80 વર્ષની બાઈ એ જાગી અને દીવા આગળ આવી. એના આંખમાંથી આંસુ ધીમા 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 પડવા માંડ્યા. એક બાજુ આભમાંથી મેહ વરસે અને આ બાઈની આંખમાંથી આંસુ વરસે. એને એમ થયું, ઘરે રે ઘરમાં લગ્નનું ટાણું હતું અને હું હાવ ભૂલી જઈ, મેં મારા પરમાત્માને યાદ ન કર્યો. એને એમ થયું મારા પરમાત્માને યાદ કરું અને બાજુમાં એણે બારણું ખખડાવ્યું અને એ બારણું ખખડાવતા તો એ બારણું ખુલ્યું, પણ ફૂલેલ યંગ રંજિયમ બનાઈ જૈન સ્પટિયમ સિંદૂર ભાગ થટિયમ લલાટ આડ કેસરી ગુલાલ બિંદુ કરી સરોજ નયન અંજનમ ચટાય ચિત્ર ચંદનમ એવી કંકુની લોળ જેવી એક રૂપવંતી નાનકડી દીકરીએ બારણું ખોલ્યું અને પૂછ્યું, બા કેમ બારણું ખખડાવ્યું, તમને કઈ તકલીફ પડી, તમને કઈ અગવડ છે, બા શું થયું, તમને ઠીક નથી? અને બાએ એમ કીધું કે બેટા મને કાંઈ તકલીફ નથી, પણ મારો એક તારો ક્યાંક રહી ગયો છે, મને મારો એક તારો શોધી આપ. આ ઘરમાં લગ્ન હતા, મને ખબર ન રહી મારો એક તારો ક્યાં મૂકી ગયો. અને એ બાઈ ધીમેથી હસી અને દીકરી બોલી કે બા મેં તમારો એક તારો મારા પટારામાં મૂક્યો છે. અને પાનેતરમાં વીંટાળેલો એક તારો એ દીકરીએ લાવી અને એ બાઈના હાથમાં દીધો. અને રાતના 2:30 ના સુમારે 80 વર્ષની બાઈએ આમ ભગવાન સામે મીટ માંડી, આકાશ સામે મીટ માંડી અને ભાઈ ભજન ગાયું કે વીજળીના ચમકારે મોતીડા પરોવી લ્યો પાનબાઈ, નહીતર અચાનક અંધારા થાશે. સામે ઈ 16 વર્ષની દીકરી બેઠી છે. કીધું કે બેટા તમે આરામ કરો. અને ઈ દીકરી બોલી કે માં જે ઘરમાં ભજન થાય ને હવે અહીંયા ભોગ ન ભોગવાય, માં તું ભજન ગા, હું ભજન સાંભળું. ઈ ભજન ગાવા વાળી હતી ગંગા સતી અને ભજન સાંભળવા વાળી હતી માં પાનબાઈ સાહેબો. વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, નહીતર અચાનક અંધારા થાશે અને જોતરે જોતામાં દિવસો વયા જશે પાનબાઈ, 21,600 ને કાળ ખાશે.
એકેય સ્કૂલમાં નહીં જયેલી, એકેય ચોપડી નહીં ભણેલી, જેને શાળાનું જ્ઞાન નહોતું, એકડોય આવડતો નહોતો, એવી આપણી 16મી સદીમાં એક અભણ બાઈ એટલે કે ગંગા સતી, ઈ વખતે ઈ જમાનામાં આવું એને જ્ઞાન લાદ્યું હતું કે માણસ 24 કલાકમાં 21,600 શ્વાસ લે. બોલો, હમણાં અમેરિકાની લેબોરેટરીમાં પ્રયોગ કર્યો ને અમેરિકામાં, તો એકેય શ્વાસ વધ્યો નહીં, એકેય શ્વાસ ઘટ્યો નહીં. એ આપણા ભજનની તાકાત છે મિત્રો. એ 16મી સદીમાં આ ભજન લખાવે સાહેબ. Latin, English, French, Italian, German, ચીન, ફિરંગ, જાપાની, દેવગી, અરબી, અરુ, દ્રાવિડ, સિંધ, ફારસી, હિન્દુસ્તાની ભાષા અનેક પ્રકાર લિખાવત નેક મરાઠી અરુ મકરાની, તો પિંગલ સબ વૃથા સબ ડિંગલ, જો નર ભયો ને આત્મ જ્ઞાની. બધી ભાષા આવડે પણ ભજનની ભાષા ન આવડે તો કે નો હાલે હો ભાઈ. ભજનની ભાષા આવડવી જોઈએ. ભજન છે એ તો આત્માનો ખોરાક છે. અને ભજન કર્યું બજરંગદાસ બાપાએ, એ ભજન કર્યું જલારામ બાપાએ, એ ભજન કર્યું દાસી જીવણે, એ ભજન કર્યું ત્રિકમદાસ બાપુએ, એ ભજન કર્યું બાબા સાહેબ આંબેડકરે કે સમગ્ર વિશ્વની અંદર આવું બંધારણ કર્યું.
ખૂબ ખૂબ અભિનંદન આદરણીય શ્રી સુખદેવજી ગઢવી લોક સાહિત્યકારનું નાગલામાં તાળીઓના ગડગડાટથી આપણે સ્વાગત છે. હેમંતનું વસંતમાં સ્વાગત નાગલામાં. અને આ પ્રસંગે આપણા આદરણીય સૌના લાડીલા એવા ધારાસભ્ય શ્રી ગુલાબસિંહજી રાજપૂત, રામનું નામ તો હતું પણ ગુંજતું કર્યું એમ આપણા.